નમસ્કાર. આપણે બાળ મનોવિજ્ઞાન, બાળ ઉછેર અને બાળ વિકાસની જે બુક છે તેની અંદર હવે જોવાના છીએ કિશોર અવસ્થાની લાક્ષણિકતાઓ. કિશોર અવસ્થા એટલે બાળક છથી લઈને બાર વર્ષ સુધીની જે અવસ્થા છે, છ વર્ષથી શરૂ થાય, બાળક છ વર્ષનું થાય ત્યાંથી લઈને બાર વર્ષ સુધીની અવસ્થા એટલે કિશોર અવસ્થા. આ અવસ્થા દરમિયાન બાળકની અંદર કેવી લાક્ષણિકતાઓ, કેવા પરિવર્તનો જોવા મળે છે તેના વિશે આપણે જોવાના છીએ. તો ચાલો એક મિનિટ. હમ કિશોર અવસ્થાની લાક્ષણિકતાઓ. તર્ક, વિચાર અને પ્રત્યક્ષીકરણ શક્તિની અંદર વૃદ્ધિ થાય છે. મતલબ કે હવે બાળક કોઈ પણ વસ્તુ જોઈને ડાયરેક્ટલી તમારા કહેવા ઉપર વિશ્વાસ નથી કરતો, પરંતુ તે પ્રશ્ન પૂછે છે કે આવું શા માટે છે અથવા તો આવું કેમ થાય છે. જેમ કે જો પંખો ફરતો હોય તો તે પૂછે છે કે મમ્મી, આ પંખો ચાલુ ને ચાલુ કેમ રહે છે? બરાબર? તો તે શું કરવા લાગે છે? વિચારવાનો પ્રયાસ કરે છે. એટલા માટે તેની તર્ક શક્તિનો વિકાસ થવા લાગે છે. ત્યારબાદ તેની જે સંવેદના શક્તિ છે તે પ્રબળ બને છે. સોરી, સંવેદના શક્તિ પ્રબળ બને છે, મતલબ કે તે હવે લોકોની લાગણીઓને સમજવા લાગે છે. તેનો જો કોઈ મિત્ર રડે છે તો તેને દુઃખ થાય છે અને તે તેને હસાડવાનો પ્રયત્ન કરવા લાગે છે. ત્યારબાદ તે પોતાના સંવેગો, સંવેગો એટલે લાગણીઓ, ભાવનાઓ, બરાબર, તેના પરથી નક્કી કરી શકે છે કે શું ખોટું છે અને શું સાચું છે. જેમ કે શિક્ષક એવું કહે કે બીજાનામાંથી જોઈને લખવું એટલે કે નકલ કરવી તે ખોટી બાબત છે, તો આ વસ્તુને તે સમજી શકે છે. ત્યારબાદ માતા પિતાને પસંદ ન હોય એવી લાગણીઓને તે કંટ્રોલ કરવાનો ટ્રાય કરે છે, એટલે કે તે પોતાના ગુસ્સા ઉપર અને ઈચ્છાઓ ઉપર એક લેવલ સુધી કાબુ રાખવાની શરૂઆત કરે છે. જેમ કે તેને ચોકલેટ ખાવાની ઈચ્છા છે, પરંતુ જો તેના માતા પિતા કહે કે ચોકલેટ ખાવાથી દાંતને નુકસાન થાય છે, તો તે ઝઘડો નથી કરતો, બટ ખુદને કંટ્રોલ કરવાનો ટ્રાય કરે છે. તેનો શારીરિક અને માનસિક દ્રઢતા વિકસે છે. સાત વર્ષ પછી તેનું શરીર મજબૂત થાય છે અને તેનું મગજ ઝડપથી કામ કરવા લાગે છે. હવે તે ઘરની બહાર મિત્રો સાથે લાંબા સમય સુધી રમતો રહી શકે છે. ભૂખ તરસ તેને ઓછી લાગે છે. ગણિતના પ્રશ્નો તે જાતે ઉકેલી શકે છે. બહારનું જે પર્યાવરણ છે તેના પ્રત્યે એનો રસ વધવા લાગે છે. તેને ઘરની બહારની દુનિયા જોવી અને જાણવી ગમે છે. બરાબર છે? બહાર પક્ષીઓ છે, રસ્તા પરના વાહનો છે, બજાર છે, આ બધાને તે રસપૂર્વક જોઈ રહે છે અને બહાર ફરવા જવાનો પ્રયાસ કરે છે.
મિત્રો સાથે તેને હવે વધારે ગમવા લાગે છે. તે હવે જૂથમાં રમવાનું પસંદ કરે છે અને મિત્રતાનો આનંદ લે છે. બરોબર, ક્રિકેટ છે, કબડ્ડી છે, લુક્કાછુપી છે જેવી રમતો જેમાં ઘણા બધા મિત્રો સાથે મળીને રમતા હોય છે, આવી રમતો તે વધુ રમવાનું પસંદ કરે છે કિશોરા અવસ્થા દરમિયાન. રચનાત્મક કાર્યો કરવા તેને ગમે છે. બરાબર, કંઈક નવું બનાવવું હોય તો તેને ગમે છે, જેમ કે કાગળની કોઈ વસ્તુ બનાવવી, બાગકામ કરવું, ઘરનું નાનું મોટું એવું કામ કરવું કે ચિત્રો દોરવા ઉંમરના આ તબક્કામાં તેને ખૂબ જ વધારે ગમે છે. તેની અંદર સામાજિક ગુણો વિકસે છે, એટલે કે હવે તે મિત્રો જોડે રહે છે એટલે તેની અંદર સહનશીલતા, સહકાર, સહાનુભૂતિ વિકસે છે. જેમ કે એનો મિત્ર કોઈ રમતમાં હારી જાય તો તે તેને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કરે છે. તેની અંદર નૈતિક મૂલ્યોનો વિકાસ થાય છે. બાળક ઈમાનદારી, ન્યાય અને સદાચાર જેવી બાબતોનું મહત્વ સમજે છે. કોઈની વસ્તુ તે ભૂલથી લઈ લે તો તેને પાછી આપવી તેવી સમજણ તેની અંદર વિકસિત થઈ રહી છે. મતલબ કે એની અંદર નૈતિક મૂલ્યોનો વિકાસ હવે થવા લાગ્યો છે સમાજના સંપર્કમાં આવવાથી. સંગ્રહ વૃત્તિ વધુ પ્રબળ બને છે. ઉંમરના આ તબક્કામાં તેને અલગ અલગ સરસ મજાની વસ્તુઓ ભેગી કરવી ગમે છે. સ્ટેમ્પ છે, કાગળના ટુકડા છે, કાંકરા છે, કાર્ડ્સ છે, ચિત્રો છે, પુઠ્ઠા છે, આવી અલગ અલગ વસ્તુઓ તેને સંગ્રહ કરવી ગમે છે. રમવામાં અને શીખવામાં તેનો રસ વધે છે. તેના દિવસનો મોટો ભાગનો સમય, જે કિશોર છે તેનો મોટા ભાગનો સમય રમવામાં, વાંચવામાં કે મિત્રો સાથે મળવામાં જાય છે. બરોબર, દિવસે તે સ્કૂલે હોય છે, ઘરે આવીને તે હોમવર્ક કરે છે અને સવાર સાંજ ક્રિકેટ રમવી, સાયકલ ચલાવવી, આવા બધા કામોની અંદર તે રસ લે છે. વાસ્તવિક જગત સાથે જોડાણ. એક મિનિટ. હવે તે પોતાની કલ્પનાની દુનિયામાંથી થોડોક બહાર આવી અને થોડા ઘણા અંશે હકીકતને સમજવા લાગે છે. પુસ્તકમાં કોઈ વસ્તુ વાંચે તો ખરેખર એ વસ્તુ શું છે, પુલ વિશે વાંચે તો ખરેખર પુલ કેવો હશે, નદી વિશે વાંચે તો ખરેખર નદી કેવી હશે, જંગલ વિશે વાંચે તો ખરેખર જંગલ કેવું હશે, આ જોવાનો તેની અંદર ઉત્સાહ જાગે છે. હવે તે પ્રશ્નો વધુ પૂછે છે, મતલબ કે દરેક નવી વસ્તુ વિશે તે પ્રશ્નો પૂછે છે. જેમ કે આકાશ વાદળી કેમ દેખાય છે, જો પંખી ઉડી શકે છે તો હું કેમ નથી ઉડી શકતો, ગરોળી દિવાલ પર ચડી શકે છે તો હું પણ એની જેમ ચડી કેમ નથી શકતો. આ વાત તેને વિવિધ પ્રકારના પ્રશ્નો મનમાં થાય છે. તેનો જે રસ છે, રુચિ છે, તેમાં પરિવર્તન આવે છે. બાળકના રસમાં સતત ફેરફાર થાય છે. ક્યારેક એને ચિત્રો દોરવા ગમે છે, ક્યારેક સંગીત, તો ક્યારેક રમતગમત, આમ અલગ અલગ વસ્તુઓની અંદર તે રસ લેતો થાય છે.
ઓકે, તો આ હતી આપણી કિશોર અવસ્થાની લાક્ષણિકતાઓ, બરોબર. ફાસ્ટ રિવિઝન જોઈએ તો બાળક હવે વિશ્વાસ નથી કરતું, વધુ પ્રશ્નો પૂછવા લાગે છે. તે હવે તેના મિત્રોને સમજે છે. તે રડે તો તેને હસાવવાનો પ્રયાસ કરે છે, બરાબર છે. શિક્ષકે કંઈ કહ્યું હોય તો તેને સમજવાનો પણ તે પ્રયત્ન કરે છે. મમ્મી પપ્પાને ના ગમે તેવી બાબતોને ખુદને કરતાં રોકે છે. હવે તેનું મગજ વધુ કામ કરે છે, શરીર મજબૂત છે એટલે વધુ સમય બહાર રમવા લાગે છે. બહારની દુનિયા, લોકો, વૃક્ષો, બજાર અને નવી નવી જગ્યાઓ જોવી તેને ગમે છે. મિત્રો સાથે અલગ અલગ રમતો રમવી તેને ગમે છે. બાગકામ કરવું, કાગળની વસ્તુઓ બનાવવી, ચિત્રો દોરવા તેને ગમે છે. મિત્ર હાર્યો હોય તો તેને પ્રોત્સાહિત કરે છે, મતલબ કે તે સામાજિક ગુણોનો વિકાસ થઈ રહ્યો છે. કોઈ વસ્તુ કરવી ખોટી છે કે સાચી છે એ એ બાબત તે સમજતો થાય છે, એટલે કે નૈતિક મૂલ્યો વિકસ્યા છે. કાગળના ટુકડા, ચિત્રો, કાર્ડ્સ જેવી અલગ અલગ વસ્તુઓ તેને એકઠી કરવી ગમે છે. રમવામાં વધુ રસ લે છે. શાળા સિવાયનો સમય તે હોમવર્ક અને રમવામાં, સાયકલ ચલાવવામાં જેવી રમતો રમવામાં ગાળે છે. પુસ્તકમાં જે વસ્તુ વાંચે છે, જંગલ વિશે વાંચે છે તો ખરેખર જંગલ કેવું હશે તે જોવાની તેને ઈચ્છા થાય છે. દરેક વસ્તુને તે વધુ પ્રશ્નો પૂછે છે. આકાશ આવું કેમ છે? પંખી કેમ ઉડે છે? તેનો રસ ઘણો બધો બદલાતો રહે છે. ક્યારેક ચિત્રો દોરે છે, ક્યારેક રમવા જાય છે, ક્યારેક સંગીત સાંભળે છે. આમ અલગ અલગ પ્રકારની ચીજોમાં રસ લે છે. ઓકે, તો આ છે કિશોરા અવસ્થાની કેટલીક લાક્ષણિકતાઓ.